મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો રાજકોટના હીરાસર એરપોર્ટ પર દિલ્હી જેવી ઘટના બની છે. તો ગુજરાતના રાજકોટમાં હીરાસર એરપોર્ટ પર દિલ્હી જેવી ઘટના બની. હીરાસર એરપોર્ટના ગેટ પરની કેનોપી તૂટી ગઈ છે. તો ગેટ પરની એક સાઈડની કેનોપી વરસાદને કારણે તૂટી પડી છે. ગત વર્ષે પીએમ મોદીએ કર્યું હતું હીરાસર એરપોર્ટનું ઉદ્ઘાટન. માત્ર એક જ વર્ષમાં દુર્દશા જોવા મળી. રાજકોટના હીરાસર એરપોર્ટની આ ઘટના કે જ્યાં દિલ્હી જેવી ઘટના બની છે. ગુજરાતના રાજકોટમાં આ ઘટના બની. હીરાસર એરપોર્ટના ગેટ પરની કેનોપી જે એક તરફની હતી તે તૂટી ગઈ છે. મહત્વની વાત એ કે ગયા વર્ષે જ તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગેટ પરની એક સાઈડની કેનોપી વરસાદને કારણે તૂટી ગઈ છે. ગયા વર્ષે વડાપ્રધાન મોદીના હસ્તે હીરાસર એરપોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. માત્ર એક વર્ષના અંતરાલમાં આ પ્રકારની દુર્ઘટના બની છે અને કેનોપી તૂટી ગઈ છે. તો રાજકોટના હીરાસર એરપોર્ટની આ ઘટના કે જ્યાં દિલ્હી જેવી ઘટના જ બની છે. હીરાસર એરપોર્ટમાં ગેટ પરની કેનોપી જે હોય તે તૂટી ગઈ છે. તો એક્સક્લુઝિવ GSTV પર આ દ્રશ્યો રાજકોટના હીરાસર એરપોર્ટના કે જ્યાં એક તરફની કેનોપી તૂટી ગઈ છે. ગેટ પરની એક સાઈડની કેનોપી વરસાદને કારણે તૂટી ગઈ છે. મહત્વની વાત એ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ગયા વર્ષે જ હીરાસર એરપોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. એક વર્ષના અંતરાલમાં એક તરફની કેનોપી જે આવતી હોય છે જે તૂટી ગઈ છે. આ દુર્ઘટના સર્જાઈ છે રાજકોટના હીરાસર એરપોર્ટ પર, જે ગેટ પર કેનોપી આવતી હોય છે તે તૂટી ગઈ છે. તો રાજકોટની આ ઘટના, ગેટ પરની એક સાઈડની કેનોપી વરસાદને કારણે તૂટી ગઈ છે. વધુ વિગતો સાથે લકીરાજ જોડાઈ ગયા છે. લકીરાજ, માત્ર એક જ વર્ષ થયું છે હજુ ઉદ્ઘાટનને અને એક સાઈડની કેનોપી તૂટી ગઈ છે, કેવા દ્રશ્યો?
જે આપને જણાવી દઉં કે રાજકોટમાં દિલ્હી જેવી દુર્ઘટના ક્યાંક ને ક્યાંક જે ચડી છે, કારણ કે રાજકોટ હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટના ટર્મિનલમાં ચોમાસા બાદ જે ક્યાંક ને ક્યાંક જે ટર્મિનલની બહાર જે પેસેન્જર પિકઅપ ડ્રોપ છે તે એરિયામાં કેનોપી તૂટી હોવાની ઘટના છે તે સામે આવી છે. હાલ આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિના સમાચાર નથી, પરંતુ રાજકોટની સિઝનનો અત્યારે માત્ર બે ઇંચ જેટલો વરસાદ છે તે પડ્યો છે અને તેમાં ક્યાંક ને ક્યાંક ટર્મિનલની જે કેનોપી છે તે તૂટી પડવી ખૂબ જ ગંભીર બાબત છે તે કહી શકાય, કારણ કે સૌથી મોટી દુર્ઘટના કહી શકાય, કારણ કે હજુ એક વર્ષ પણ નથી થયા હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટના જે ઉદ્ઘાટન અને શરૂઆત થતા, પરંતુ હજુ પણ જે ક્યાંક ને ક્યાંક આજે જે તૂટવાની ઘટના છે તે પ્રકાશમાં આવી છે. જી
લકીરાજ, કેટલા વાગ્યાની આ ઘટના અને કેટલા લોકોએ આ દ્રશ્ય જોયું?
જી ચોક્કસથી આપને જણાવી દઉં કે માત્ર બે કલાક પહેલાની જે આ સમગ્ર ઘટના છે તે પ્રકાશમાં આવી છે અને જેમાં જો વાત કરવામાં આવે છે અચાનક આ જે પવન અને જે વરસાદી પાણી છે જે કેનોપી ઉપર ભરાઈ જતા અચાનક જે કેનોપી છે તે તૂટી પડી હતી. તે કેનોપી અચાનક તૂટી પડતા અફરાતફરીનો માહોલ છે તે એરપોર્ટ ખાતે સર્જાયો હતો, પરંતુ કોઈ પણ જાતના જે દુર્ઘટના જે હાલ તો પ્રકાશમાં નથી આવી. પરંતુ જે આ ટર્મિનલની વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં લોકો છે તે હીરાસર એરપોર્ટથી જે મુસાફરી કરતા હોય છે ત્યારે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ મુસાફર છે ત્યાં હોત તો ગંભીર ઘટના સર્જાઈ શકે. જી.
લકીરાજ, મુસાફરોમાં કેવો ભય? કારણ કે થોડાક વખત પહેલા દિલ્હીમાં પણ આવી જ ઘટના બની હતી. હજુ કલાકો પણ એના નથી થયા, અડતાલીસ કલાક પહેલા આવી દિલ્હીમાં ઘટના બની હતી અને ત્યાં એક વ્યક્તિનું મોત પણ નીપજ્યું હતું અને ઘણા લોકો ઈજાગ્રસ્ત થયા હતા, વાહનોને પણ ઈજાઓ પહોંચી હતી. ત્યારે ત્યાં મુસાફરોમાં કેવો ભય?
ચોક્કસથી જે આ સમગ્ર ઘટના બનતા જે રાજકોટના હીરાસર એરપોર્ટમાં જે સ્થાનિક જે મુસાફરો હતા તેમાં પણ ભયનો માહોલ છે તે જોવા મળ્યો હતો. જ્યારે આ ઘટના બની ત્યારે જે અફરાતફરીનો માહોલ છે તે પણ સર્જાયો હતો. જી.
તંત્ર દ્વારા હાલ કેવા પગલાં લેવામાં આવી રહ્યા છે? સાવચેતીને લઈને તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવ્યા?
જે આપને જણાવી દઉં કે એરપોર્ટ ઓથોરિટીના જે ડિરેક્ટર છે દિગંત જે બોહરા છે તેની સાથે ટેલિફોનિક વાતચીત કરવામાં આવી. તેમાં તેમણે જણાવ્યું કે વરસાદના કારણે પાણી ભરાવાથી કેનોપી તૂટી પડી હતી અને દુર્ઘટનામાં જે જે ટેમ્પરરી ટર્મિનલની બહાર બની હોવાનું ક્યાંક ને ક્યાંક સામે આવ્યું છે. ત્યારે સમગ્ર ઘટનામાં એક પણ વ્યક્તિને જાનહાનિ નથી થઈ, પરંતુ જાનહાનિ થાત તો જવાબદાર કોણ, ક્યાંક ને ક્યાંક તેવી વાત સામે આવી રહી છે.
લકીરાજ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. કોંગ્રેસ નેતા હેમાંગ વસાવડા અમારી સાથે જોડાઈ ગયા છે. હેમાંગભાઈ, હજુ એક જ વર્ષ થયું છે, રોડ રસ્તાઓ પર પણ આ જ સ્થિતિ જોવા મળી રહી છે અને હવે રાજકોટના એરપોર્ટ પર આ પ્રકારની સ્થિતિ, શું કહેશો?
આ ગુજરાત મોડલ છે, ગુજરાતથી નીકળીને આખા દેશમાં મોડલ પહોંચ્યું છે. ભારતીય જનતા પાર્ટીનો ભયંકર ભ્રષ્ટાચાર, ટકાવારીની સરકાર. કોન્ટ્રાક્ટરો પાસેથી અમે એવું સાંભળીએ છીએ કે દસ ટકા વીસ ટકા પૈસા લેવાય છે દરેક કામ. એને લીધે રોડ રસ્તા નબળા થાય છે, દિવાલો નબળી થાય છે, આવા એરપોર્ટ જેવા સ્ટ્રક્ચર નબળા થાય છે. પહેલા જ વરસાદે લગભગ ગુજરાતના તમામ મહાનગરોમાં અને સ્ટેટ હાઈવે જે કહેવાય એ બધા જ ધોવાઈ ગયા છે એક જ વરસાદ પડતા. રાજકોટમાં આ એરપોર્ટની કેનોપી તૂટીને પડી છે, માત્ર ઇંચ વરસાદમાં થયું છે. નરેન્દ્રભાઈ મોદીએ ચૂંટણી પહેલા ઉતાવળે કામ પૂરું કરાવીને જસ ખાટીને મત લેવાતા, એટલે આચાર સંહિતા એકદમ ઉતાવળે રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટનું કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. સિવિલ વર્કને જેટલો સમય મળવો જોઈએ એટલો સમય મળ્યો નહીં. ડિઝાઇનિંગમાં પણ મિસ્ટેક થઈ ગઈ, કારણ કે ડિઝાઇનિંગ માટે પણ એન્જિનિયરોને ડ્રાફ્ટમેન સમય જોઈએ. આ બધું એકદમ ઉતાવળે થયું શરૂઆતમાં, અને આજ સુધી એરપોર્ટ સુવિધાવિહીન છે, બિલકુલ સુવિધાવિહીન કહેવાતું ઇન્ટરનેશનલ એરપોર્ટ. અને જે આ ઉતાવળને લીધે જે કામો થયા એ તમામ કામોમાં બે વરસાદે ભારતીય જનતા પાર્ટીની નિયત ખુલ્લી પાડી દીધી. રાજકોટ એરપોર્ટ હોય, અયોધ્યાનું સ્ટેશન, દિવાલ પણ ધસી પડી છે, અયોધ્યાના મંદિરમાં પણ ગર્ભગૃહમાં પાણી ટપકવા માંડ્યું છે. આ તમામ વસ્તુ ઉતાવળ અને ભ્રષ્ટાચારને કારણે થાય.
હેમાંગભાઈ, જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે ઉતાવળે ઉદ્ઘાટન કરવામાં આવતું હોય છે, પરંતુ લોકોની સલામતીનું શું, એ સૌથી મોટો પ્રશ્ન અહીંયા.
નહીં, આપે ચોક્કસ બરાબર વાત કરી છે. કોઈ પણ સિવિલ વર્કને એ મિનિમમ એને માટે ટાઈમ જરૂરી છે, આપવો જ પડે. એ પેલા જો તમે એ કામ પૂરું કરાવો ઉતાવળે તો નબળાઈ રહેવાની જ છે કામકાજમાં. અને જ્યારે વધારાનો ભાર પડે, ભારે પવન આવે કે ભારે વરસાદ પડે, આ તો હળવા વરસાદમાં તૂટી પડ્યું, પણ ભારે વરસાદ પડે આવું કઈ થાય તો આ દિવાલો ધસી પડે છે, છતો ધસી પડે છે અને અંતે નિર્દોષ પ્રજા એનો ભોગ બને છે.
હેમાંગભાઈ, જો દિલ્હીની વાત કરવામાં આવે તો બે હજાર નવ દસમાં તેનું બાંધકામ કરવામાં આવ્યું હતું, એટલે કે ઘણો સમય થઈ ગયો, પરંતુ આ તો એક જ વર્ષ થયું છે. હજુ ગયા વર્ષે જ પીએમ મોદી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને હજુ તો સામાન્ય વરસાદ પડ્યો છે. વરસાદની શરૂઆતમાં જ આ પ્રકારની દુર્ઘટના, જો કોઈને જાનહાનિ થઈ હોત તો શું, કોના પર આ પ્રશ્ન ઉઠાવવામાં આવત?
નહીં, મેં આજ વાત કરી છે કે ઉતાવળે સમય પૂરતો સિવિલ સ્ટ્રક્ચર બનાવવા માટે ડિઝાઇનિંગ અને ઇરેક્શન ઓફ સ્ટ્રક્ચર માટે જે મિનિમમ ટાઈમ જોઈએ એ અપાણો નથી, કારણ કે આચારસંહિતા લાગે એ પેલા રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટનું ઉદઘાટન કરી નાખવાનું હતું. આજ સુધી એક પણ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ રાજકોટમાં ઉતરી નથી. આ ક્રિકેટરોનું ચાર્ટર્ડ ઉતર્યું હતું એક જુદી વાત છે, બાકી પબ્લિક કોઈ પણ ચાર્ટર્ડ ફ્લાઇટ ઉતરી નથી. માત્ર ઉતાવળે મેં આ આપ્યું એવું બતાવવા માટે આજે ઉદઘાટન કરવામાં આવ્યું, એનું આ પરિણામ.
જી જી હેમાંગભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. જાણીતા લેખક આપણી સાથે જય વસાવડા જોડાઈ ગયા છે. જયભાઈ, આપે જ્યારે આ એરપોર્ટ બન્યું, જ્યારે ઉદ્ઘાટન થયું ત્યારે એક વિડીયો બનાવ્યો હતો અને તેમાં આપે જણાવ્યું હતું કે ક્યાંક કાચું કામ કરવામાં આવ્યું છે, શું કહેશો?
જી
અને એ કદાચ આજે સાચું નીવડ્યું છે.
હા, મને હું તો ઓસ્ટ્રેલિયા છું અત્યારે, પણ મને સમાચારના ખબર પડી કે ભાઈ કોઈ ભાગ તૂટી પડ્યો છે. સદનસીબે અહીં તો આપણો બધાનું નસીબ કહેવાય કે કોઈ જાનહાની નથી થઈ. પણ મેં તો જોયું ત્યારે જ મને ફાઈબરનું મેક શિફ્ટ કન્સ્ટ્રક્શન લાગેલું અને હજી એ જ છે. અને વરસાદ ને બધાની સિઝન શરૂ થશે ત્યારે એની કસોટી થાય જ, કારણ કે જે તે શરૂ થયું ત્યારે તો પાણીની લાઈન પણ ત્યાં નહોતી, ટેન્કરથી પાણી આવતું હતું. આ બધી વસ્તુઓ આમ ભલે કરવામાં આવે કે ભાઈ બધો દાવો ઘણો બધો મોટો થયો હતો. મેં વિડીયો એક નાગરિક તરીકે, એક જાગૃત ગ્રાહક તરીકે, કારણ કે હું ગ્રાહક તો કહેવાઉં ને, એરપોર્ટનો ઉપયોગ કરતો હતો, એમ બનાવેલો. પછી ઘણા બધા રાજકારણીઓ તૂટી પડેલા એની અંદર, જાણે રાજકારણીઓએ પોતાના પૈસે એરપોર્ટ બનાવ્યું હોય. આ તો પબ્લિકના પૈસે, ટેક્સ અમારા જેવા જે હવાઈ મુસાફરો છે એના પૈસે બનેલું એરપોર્ટ છે. તો એરપોર્ટ ઓથોરિટી જવાબ આપે એને બદલે સ્થાનિક આગેવાનો જવાબ દેવા માટે પહોંચી ગયા હતા. મને બરાબર યાદ છે કે એક સ્થાનિક અગ્રણી જે પોતે જવાબ એ વિડીયોનો દેવા માટે ગયા હતા, એ પોતે સેન્સરવાળા દરવાજાની સામે ઊભા હતા. એમનો વિડીયો હજી ક્યાંક પડ્યો હશે, તમે જોઈ શકશો કે એ સેન્સરવાળો દરવાજો ખુલ્લો નહોતો અને એમણે કાચનો દરવાજો બે હાથેથી ખોલવો પડેલો. એમના જ વિડીયોમાં જેમે એમ કહેતા હતા કે એરપોર્ટનું કામ કેવું સરસ છે.
જયભાઈ, આપે વિડીયો બનાવ્યો.
એટલે
જી
જી, એટલે એટલે આ વસ્તુ છે એ ઇન્ટરનેશનલ એરપોર્ટ તરીકે આ મેકશિફ્ટ કામચલાઉ એરપોર્ટ છે. અત્યારે જે છે એ ઇન્ટરનેશનલ એરપોર્ટ બાજુમાં બની રહ્યું છે. પણ એ જ્યારે મારા જેવા લોકોએ કંઈક કંઈક કહ્યું, જ્યોતિન્દ્રભાઈ મહેતા હતા, જ્યોતિન્દ્ર મામા અમે કહીએ છીએ, રાજકોટ નાગરિક બેંકના અગ્રણી છે, સહકારી ક્ષેત્રના બહુ જૂના આગેવાન છે, સંઘ પરિવાર સાથે પણ સંકળાયેલા છે. એમણે તો કંઈક પહેલે કે બીજે જ દિવસે મુસાફરી મારી પહેલા કરેલી, એમણે પણ મૂકેલું ફેસબુક ઉપર કે ભાઈ આ બરાબર બેઠક વ્યવસ્થા કે એવી લાગતી નથી. એટલે મૂળ મુદ્દો જે છે એ ત્યારે પણ ઉઠાવેલો. પછી મેં કીધું એમ રાજકીય વિવાદો અને બીજી બધી ચર્ચાઓમાં એ ખોવાઈ ગયો કે ભાઈ આ કામ છે વ્યવસ્થિત નથી થયું, ઇન્ટરનેશનલ એરપોર્ટ એવું લખી ન શકાય. તોય લખી નાખેલું શરૂઆતમાં, પ્રેસ રિલીઝમાં પાછળથી ખુલાસાઓ કર્યા. જે એરપોર્ટ ઓથોરિટી વાળા ભાઈ હતા એમણે એક બે ઇન્ટરવ્યુની અંદર પાછળથી એમ કીધું કે આ જરા ઉતાવળ થઈ ગઈ છે, આ આપણે લખાણું એવું તો લખવાની જરૂર નહોતી, આ તો હજી ટેમ્પરરી ટર્મિનલ છે. તો તમે લખો જ ને ટેમ્પરરી ટર્મિનલ છે તો ત્યાં એવું. બીજી વાત એ છે, હું તમને બીજા ત્રણ ચાર મુદ્દાઓ કહું કે ભવિષ્યમાં કામના છે. રાજકોટથી એકત્રીસ કિલોમીટર દૂર એરપોર્ટ છે હીરાસર ગામે. રાજકોટ કોઈ બેંગ્લોર નથી કે ભાઈ એનાથી આટલું બધું દૂર એરપોર્ટ કરવું પડે, કારણ કે ત્યાં જવા માટે જે રાષ્ટ્રીય સંપત્તિ જ બગડે છે ને, ફ્યુઅલ બગડે, એટલે આપણે કઈ પેટ્રોલનું ઉત્પાદન નથી કરતા, તો એનો કોઈ ડેડિકેટેડ રોડ હજી બને.